મારું નામ પ્રકાશકુમાર કાંતિલાલ છે. હું Mansa તાલુકાનો ગાંધીનગર ડિસ્ટ્રિક્ટનું ગામ બાપુપુરા ગ્રામ પંચાયતનો સરપંચ છું. બાવીસ એક બે હજાર બાવીસે મેં બાપુપુરા ગામનો સરપંચનો ચાર્જ સંભાળેલો અને મેં મારા ગામમાં કોઈપણ વ્યક્તિના વિરુદ્ધમાં દેશ ભાવ જ્ઞાતિ કશું રાખ્યા વગર બાપુપુરા મુકામમાં વિકાસના કામો કર્યા છે. બાપુપુરા ગામ સાફ સફાઈ કરાયું છે. બાપુપુરા ગામમાં પીએચસી સેન્ટર લાવેલો છું અને તમામ ગામની પ્રજાને બધી સુવિધા મળે એ માટે હું મારા ગામને સાફ રાખવા માટે સરકારશ્રીમાંથી ટ્રેક્ટર પણ લાવેલો છું. મારા ગામના ગરીબ વ્યક્તિઓ બીમાર પડે ને એમને Mansa ગાંધીનગર હોસ્પિટલ ના જવું પડે એટલે ભારત સરકારના માનનીય યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને મૌખિક તથા લેખિત રજૂઆત કરીને બાપુપુરા મુકામે પીએચસી સેન્ટર પણ લાવેલો છું. આજે મારા ગામના બે ત્રણ વ્યક્તિઓ ગણ્યા ગોઠા છે, એ એવું કહેવા માગે છે કે ભાઈ, બાપુપુરા ગામમાં પંચાયત ખાડે ગઈ છે અને પંચાયતમાં પંચાયતે તથા સરપંચશ્રીએ તથા પંચાયતના સભ્યોએ ભ્રષ્ટાચાર કર્યો છે. તો હું એ વ્યક્તિઓને કહેવા માગું છું કે ભાઈ, મેં ભ્રષ્ટાચાર કર્યો હોય તો તમે મને સાબિત કરી બતાવો અને જેટલો ભ્રષ્ટાચાર કર્યો હોય, એક રૂપિયો કર્યો હોય તો એક રૂપિયાના સામે એક લાખ રૂપિયા હું આપવા તૈયાર છું. અને જો મેં ભ્રષ્ટાચાર નથી કર્યો અને તમે સાબિત નહીં કરાવો તો દિન સાતમાં હું માનહાનિનો દાવો કરીશ. અને હજુ પણ મારે બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધી બાપુપુરા મુકામે સરપંચની હોદ્દા ઉપર હાલ કાર્યરત છું, તો હું બાપુપુરા ગામના વિકાસના કામ માટે ગુજરાત સરકાર, ભારત સરકારને લેખિતમાં પણ આપું છું અને મને ગુજરાત સરકાર પણ કામગીરી આપે છે. બાપુપુરા ગામની અંદર ગુજરાત સરકારના માનનીય યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ મારા ગામની મુલાકાત લીધેલી છે અને જે પણ જરૂરિયાત હોય છે એ ગુજરાત સરકાર તથા ભારત સરકાર બાપુપુરા ગામને આપે છે અને અમે વિકાસના કાર્યો કરીએ છીએ. પરંતુ લોકો, અસંતુષ્ટ વ્યક્તિઓ અમને એવું કહેવા માગે છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે બાપુપુરા ગામમાં પંચાયતમાં. તો હું એ લોકોને કહેવા માગું છું કે ઓગણીસો છ્યાસીથી આજ દિવસ સુધી બાપુપુરા ગામનો જે પણ વેરો આવે છે એ એ લોકોએ સો ટકા વસૂલ નહોતો કર્યો. મારા આયા પછી છેલ્લા ત્રણ વર્ષનો વેરો મેં સો ટકા વસૂલાત કરી અને સરકારશ્રીમાં ભરેલો છે અને મેં કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી. અને તમે એવું કહેવા માગો છો કે ભ્રષ્ટાચાર કર્યો છે અને જો હું સાબિત થઈશ કે હું ભ્રષ્ટાચાર કર્યો છે અને એક પણ કોન્ટ્રાક્ટર પાસે કે કોઈ પણ વ્યક્તિ પાસે એક રૂપિયો મેં તથા મારા તલાટી કમ મંત્રીશ્રીએ લીધેલો હશે તો હું પણ રાજીનામું આપીશ અને મારા વિરુદ્ધમાં તમે તારે કાયદેસર કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કરવાની હું તમને છૂટ આપું છું. જય હિન્દ, જય ભારત.
બાપુપુરા મુકામે ડોર ટુ ડોર કચરાઓ લેવા માટે હું સરકારશ્રીમાંથી પણ ટ્રેક્ટર લાવેલો છું. બાપુપુરા ગામમાં મેં છેલ્લા સાડા ત્રણ વર્ષમાં સાડા આઠ કરોડ રૂપિયાના કામ કરેલા છે અને બીજા બે કરોડના કામ મંજૂર કરાયેલા છે. વચમાં સરપંચનું ઇલેક્શન આવ્યું એટલે આચારસંહિતાના લીધે અમને મંજૂરી નથી મળી. એના પછી વરસાદ ચોમાસું આવ્યું તો સરકારશ્રીનો એવો જીઆર છે કે ચોમાસામાં રોડ રસ્તાના કે બીજા કોઈ કામ કરવા નહીં. તો પણ ઘણા વ્યક્તિઓને અસંતોષ છે અને એમને લાગતું હોય કે પ્રકાશભાઈ કાંતિભાઈ ચૌધરી સરપંચશ્રીએ બાપુપુરા ગામના વિકાસના કામમાંથી ભ્રષ્ટાચાર કર્યો છે, તો એ મને સાબિત કરી બતાવે અને ગામ જે પણ મને સજા આપે એ ભોગવવા માટે તૈયાર છું.